નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran નવની એકમ કસોટી જે છે december બે હજાર પચીસની અંદર લેવાવાની છે, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે અંગ્રેજી વિષયનું, તે લઈને આપણે આવી ચૂક્યા છે. અને મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran નવની અંગ્રેજી સહિતની દરેકે દરેક વિષયની આ જે december બે હજાર પચીસની એકમ કસોટી છે તેના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ dhoran નવની અંગ્રેજી સહિતની દરેક વિષયની જે એકમ કસોટીઓ છે december બે હજાર પચીસની, તેનો અભ્યાસ કરી લેવો. ચાલો તો આપણે શરૂ કરીએ સેક્શન એ. હવે અહીંયા આપણને કહ્યું છે કે read the following extract and answer the question, જેના કુલ ચાર ગુણ છે. તો અહીંયા આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપવામાં આવેલો છે. આ પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, Why did they release the bomb earlier? તો જવાબ આવશે They released the bomb earlier because there was a strong wind. બીજું, Why did Cookie order to go home? તો જવાબ આવશે Cookie ordered to go home because visibility had become worse. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એના ઉપરથી ત્રીજો સવાલ, What were the children doing? The children were kicking a big red ball and jumping with its movement. ચોથું, What did the boys do on a seeing the brown ball? The boys started shouting at the top of their voices on the seeing the brown ball. ત્યાર પછી છે Write whether the following statement are true or false. પાંચમું, Tyagi is a Cookie's commander in the mission. તો જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી છે section B, Read the following stanza and answer the question. તો જો અહીંયા સરસ મજાનો આપણને એક સ્ટાન્જા આપેલો છે, તે તમારે વાંચવાનો છે અને ધ્યાનપૂર્વક સમજવાનો છે. એમાં છઠ્ઠો સવાલ, What does the poet say about success and failure? The poet says that our success or failure does not depends on the size of the work that we do, but the way in which we do it. સાતમું, If you can't be the sun, તો જવાબ આવશે If you can't be the sun, be a star. ત્યાર પછી છે Read the following data and answer the questions. તો જો અહીંયા Keshav hair oil not content five hundred M L, maximum retail price rupees seventeen, packing છે જાન્યુઆરી બે હજાર પચીસ, ફ્રી શું મળશે? તો કે one crystal glass with this pack. ચાલો તો અહીંયા આપણને આ પેરેગ્રાફ, સોરી, આપણને માહિતી આપેલી છે, એના ઉપરથી સવાલ નંબર આઠ, What is the price of the product? તો જવાબ આવશે The price of the product is rupees seventy. What is a free with the product? તો one crystal glass is a free with the product. અને દસમું, How much oil is there in the bottle? તો there is a five hundred M L of oil in the bottle. મિત્રો, dhoran નવ અને દસની જે એકમ કસોટી છે december બે હજાર પચીસમાં લેવાવાની છે, તેના દરેક વિષયના મોડલ પ્રશ્નપત્ર આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને જો તમારે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન, ઓરિજિનલ પ્રશ્ન બેંકની એકમ કસોટી જોઈતી હોય તો એ પણ તમને મળી જશે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ ઉપરથી. એક વિષયના માત્ર પચાસ રૂપિયા છે. અહીંયા તમને એકમ કસોટી જે છે તેનું પ્રશ્નપત્ર અને સાથે સાથે સોલ્યુશન પણ મળી જવાનું છે. વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનને. ગયા વર્ષની જે ઓરિજિનલ એકમ કસોટીઓ છે તેના સોલ્યુશન તમારે જોઈતા હોય તો એ પણ મળી જશે. એ પણ તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે સેક્શન સી. એમાં A, How many panipuris will you eat? તો એમાં જવાબ આવશે B, asking about a number. How must obey your parents? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, એક્સપ્રેસિંગ અ નેસેસિટી. ત્યાર પછી છે Complete the sentences choosing the correct option focusing the function in the bracket. તો એમાં છે તેરમો સવાલ, જય સેડ that ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ C, he was going home. ત્યાર પછી આગળ Complete the paragraph filling the blanks with the appropriate word from the bracket. Breeze, creak અને વાઇન્ડ. એમાં ચૌદમો સવાલ, It was a cool ખાલી જગ્યા evening. તો જવાબ આવશે વિન્ડી. There were sudden ખાલી જગ્યા as a little branches of tree broke in the strong ખાલી જગ્યા and fell. તો ક્રિક્સ અને બ્રીઝ. મિત્રો, dhoran નવની જે વિકાસ અસાઇનમેન્ટ છે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે, એ આપણી પોતાની YouTube channel Ocean Coaching Classes ઉપર એના સોલ્યુશનના વીડિયો મુકાવાના શરૂ થઈ ચૂક્યા છે. તો હજુ પણ તમે આ dhoran નવની વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના વીડિયો નથી જોયા તો અવશ્ય આપણી પોતાની YouTube channel Ocean Coaching Classes જે છે તે સબસ્ક્રાઇબ કરી અને જોઈ લેજો. એ તમને ખૂબ જ ઉપયોગી થશે.